રે વાલે છે રંગ ગીલોયો રે તો રે લોલરિયો જગદીશ રે રંગે લયો રે ટોરે. આ જગતે કાલે દિને તીર રે ને પાણી રે, મેં તો જોયા ત્યાં બળભદ્ર વીર રે મોહન દાણી રે. કરો તિલક કેસર કેરો ભલ રે ફૂલડાની માળા રે. કરો તિલક કેસર કેરો ભલ રે ફૂલડાની માળા રે. વાલો ચાલે છે હંસ કેરી ચાલ, હંસ કેરી ચાલ, લાગે છે રોપાળા.
આજ પ્રીતમ ઘેર આવશે, તારે હરિએ તે કરીને સામું પાળશે, રંગડાની તેરે લુવાળશે જીરે મારે આજ પ્રીતમ ઘેર આવશે. અરે કરી ખ્યાલ અવલૌકિક ખેલ છે, અરે માથે ફૂલડાના ચોગલા મેલ છે જીરે મારે આજ.
તો હરી હરી પ્રભુ તમ વિના મારું કોણ છે, તમે જાણો છો. હરી હરી પરિવારમાં તમે સાર છો, સંસાર છો. મંજુ કેશાનંદ નાથ છો, તમે જાણો છો. હરે હરે પ્રભુ તમ વિના મારું કોણ છે, તમે જાણો છો. હરે હરે સજા.
ચંદ્રને ચકોરી પ્રીતન્યા જેવ પતિતના પાવક ચોકે છે જયેશ, ગુણગાન ગાય તમારા બ્રહ્માદિક મહેશ. પુરાયો શ્યામ મારું કીર્તન જેવું, ચંદ્રને ચકોરીના પ્રીતના જે.
શિવમાળા બોલે છે, શિવમાળા.
શંકરાય નમઃ, ઓમ શંભવે નમઃ, ઓમ મૃગાય નમઃ, ઓમ ઓમ અઘોરાય નમઃ, ઓમ પશુપતये નમઃ, શર્વાય નમઃ, વિરૂપાક્ષાય નમઃ, વિશ્વરૂપિણે નમઃ, ત્રંબકમ પાપમ સ્મરણેન વિનશ્યતિ, સ્મરણેન વિનશ્યતિ. શ્રી સચ્ચિદાનંદ ભગવાનની જય.
સંગાતે પ્રભુ સંગાતે ગઢ પીતળી રે, હરી થાવું મેલીને ધન માલયંત કાળે સગો નથી કોયનું. મારું મારું કરીને ધન મેળવ્યું રે, મારું મારું કરીને ધન મેળવ્યું રે, તેમાં તારો નથી તલવાર, અંત કાળે સગો નથી કોયનું રે.
જોતા શ્રીજી
આ મારો
લક્ષ્મી વાડી લાડીલા લાલની પોયડા જીયા પાતળીઓ મુજ પ્રાણ રે, સહજાનંદ સ્વામી ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે. ગંગા જળીએ હરીને ગોતિયા, જળસિયામાં જોયા જીવન પ્રાણ રે, સહજાનંદ સ્વામી ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે.
પૂરે પ્રભુજી સ્વામી નારાયણ સત્ય છે, પ્રેમી ભક્તોની આમો પૂરે પ્રભુજી સ્વામી નારાયણ સત્ય છે.
માઇક ચાલુ કરો.
તોને ક્યાં મેલી આવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
તાલી પાડો.
સંતોને ક્યાં મેલી આવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા? રાત આંખોમાં નીંદરા ન આવે, ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા? માણકી બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા? માણકી બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા? સંતોને ક્યાં મેલી આવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા? સંતોને ક્યાં
ટંગણે બારે કેતા ન આવે પાર રે, સૌદ લોક પલક મોજાર કે દેવતો બ્રહ્મરસ ભોગવનાર સિદ્ધને માયાનો ખાસો મા અષ્ટ સિદ્ધિ નવ નિધિ યાદી આનંદ શક્તિ અપાર. હે કામ ક્રોધ મદ લોભ સર.
બજરંગી વ્રતધારી અખંડ તપધારી હનુમાન, રામ સીતાની સેવામાં સંગીઓ હનુમાન. તેલ સિંદૂર ચડે છે, ઉમંગીઓ આવે છે, બજરંગી હનુમાન બજરંગી.
કલ્યાણ જીવન થોડું રહ્યું, તમે દીધેલા કોલ બધા ભૂલી ગયા, તમે દીધે કોલ બધા ભૂલી ગયા, જૂઠી માયાના મોહમાં ઘેલા થયા છે તો છે તો શું ભૂલ્યા છો ભાન, જીવન તો થોડું રહ્યું.
થોડાક આગળ બી આવો ના ટાવર નહીં પકડે.
રાખજો સવારમાં ઉઠી પેલા બધે સમરજો
આગળ બી આવો ને ટાવર નહીં મળે. આ છે કઈ બી આવો, પ્રવીણાબેન ની બાજુ, શિલ્પાબેન ની બાજુ બી આવો.
જો જો તો જગતમાં ભૂલજો રે, બીજું હરે માટે રાખજો. જો સતના પણે તમે ગંગાજી સમરજો.
કીર્તન ગવડાવવાનું તમારે. ગંગા મારે પાટ.
જો સૂર્યદેવને અંજલિ આપજો રે, બીજું હરે માટે રાખજો. જો અને સાંજ તમે મંદિરે જાજો. જો તુલસીના ક્યારાને રોપજો રે, બીજું હરે માટે રાખજો, હરે માટે રાખજો.
જો આંગણીએ આવે તેને આવકારો આપજો. આપજો ભૂખ્યાને ભોજન આપજો રે, બીજું હરે માટે રાખજો. જો પાછળથી વાતું ન કરજો રે, બીજું હરે માટે રાખજો.
કરજો રે, બીજું હરી માટે
રાખજો. જો તું જગતમાં બોલજો રે, બીજું હરે માટે રાખજો.
તું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
સહજાનંદ મહારાજ.
હરો વિપતિ મારી શ્રી હરિ હરો, અવર આશરો મારે નથી, સર્વ જાણને શું કહું કથી. કઠણ કાળમાં આપ છો ધણી, સુખદ શામળા મુક્ત ના મણી. અમર ના પતિ આસ તારી, રસિક રાખજો લાજ મારી.
સંભાળીને બોલો સ્વામી નારાયણ. સંભાળીને બોલો સ્વામી નારાયણ. મૂર્તિ સંભાળીને બોલો સ્વામી નારાયણ. મૂર્તિ સંભાળીને બોલો સ્વામી નારાયણ. સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
મૂર્તિ સંભાળીને બોલો સ્વામી નારાયણ.
મૂર્તિ સંભાળીને બોલો સ્વામી નારાયણ.
ગજાનન સ્વામી મહારાજની જય.
હવે આપો બીજાને, હાલો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તેઉ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર
વિક્રમ બજરંગી,
કુમત નિવાર સુમતિ કે સંગી, કંચન ભરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ ધ્વજ ધ્વજા બિરાજે કાજે મુંજ જનેઉ સાજે શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન વિદ્યાવાન ગુણી અતિ ચાતુર રામ કાજ કરીબે કો આતુર પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા રામ લખન સીતા મન બસિયા.
ઓર સૂક્ષ્મ રૂપ
રૂપ ધરી સિંહન દિખાવા વિકટ રૂપ ધરી લંક જલાવા ભીમ રૂપ ધરી અસુર સહારે રામચંદ્ર કે કાજ સવારે લાય સજીવન લખન જીયાએ શ્રી રઘુવીર હર્ષ ઉર લાય. શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન વિદ્યાવાન ગુણી અતિ ચાતુર રામ કાજ કરીબે કો આતુર પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા રામ લખન સીતા મન બસિયા.
ઢોળાય છે.
ધરી સિંહન દિખાવા વિકટ રૂપ ધરી લંક જલાવા ભીમ રૂપ ધરી અસુર સહારે રામચંદ્ર કે કાજ સવારે લાય સજીવન લખન જીયાએ શ્રી રઘુવીર લાય.
હમણાં ઓલો આપો ને બટન.
સંકહિની બહુત બડાઈ તુમ મમ
પ્રિય ભરત સમ ભાઈ.
સહસ્ર
સહસ્ત્ર વદન તુમારો જસ ગાવે.
અસપૈ શ્રીપતિ
કંઠ લગાવે સનકાદિક બ્રહ્માદિ
મુનીસા નારદ શારદ સહિત ઈસા.
શુભ કુબેર
દિગપાલ જહાતે કવિ કોવિદ કહી સકે હાથે તુમ ઉપકાર સુગ્રીવ કિન્હા રામ મિલાય રાજપદ દીન્હા. તુમારો મંત્ર વિભીષણ મા લંકેશ્વર ભય સબ જગ જાના. તુમ જોજન પર ભાનુ લીલ્યો તાહિ મધુર ફલ જા.
સહસ્ર
વર્ણસ્ય તુ વિશ્વેશ ત્ર્યંબક ગૌતમી તટે હિમાલયે તુ કેદાર ઘોષ્મિં પંચ શિવાલયે.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
યાત્રા કેવી લાગી?
જયંતીલાલને ખાસ.
જયંતિલાલને ખાસ યાત્રા કરાવી એટલે. આ જયાબેન.
નારાયણ હરિ શ્રીમન્નારાયણ હરિ શ્રીમન્નારાયણ હરિ કૃષ્ણ દેવ હરિ જય જય કૃષ્ણ દેવ હરિ જય જય કૃષ્ણ દેવ હરિ વાસુદેવ હરિ જય જય.
તે ગામ તેનું ગઢપુર તે નામ મહારાજે મુકામ કર્યું પોતાનું ધામ પોતાનું ધામ તથા સાસર દરબાર જોડાયું ગમ
દેવજીના દ્વાર છે લીમડીની, પ્રભુ આવી બેઠા આય સંત કેલા માના સંત કીર્તન ગાય કહે મામ કબીરાજ ભક્તોના કાજ.
સ્વામિનારાયણ. હો હો રે મણકી ચાલવાને લાગી, ચાલો રે મણકી ચાલવાને લાગી, ચાલવાને લાગી સતી ધ્રુજવાને લાગી, હો રે મણકી ચાલવાને લાગી.
હાલો તાલી પાડો. લાગી હો રે મણકી ચાલવાને તાલિકા નાચથી વધાવો બધાને.
લટકાળા ઘનશ્યામ મહારાજની, રંગીલા ઘનશ્યામ મહારાજની. કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શન. ઓમ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. બોલો સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
બોલો
બોલો હાલો.
બોલવું પડે.
બોલો જય સ્વામિનારાયણ.
તસકી બસકી પડે તો કહેજો મને, કહેજો.
હા, કઈ તકલીફ હોય તો કહેજો.
બસ એમ.
હા, હું આ ડોક્ટર બેઠો છું, કયો તમારે
હાલો, જય સ્વામિનારાયણ. કઈ જમવા બમવામાં તકલીફ પડે તો મને કહેજો.
તકલીફ પડે તો
પછી વાહેથી પાછા વાતો કરશો.
વાંધો નહીં. હાલો ભાઈ, જે વાતો કરે ને એમ કે છે વગર નિંદામણે ખડ જાય.
હા, સારું મોડું કહેજો, બીજું શું હોય?
હવે તમારે કીર્તન ગાવાનું છે. હા
મને કીર્તન તો કીર્તન નથી આવડતું મને.
ગાઓ. તો શું આવડે?
હાલો.
હાલો બોલવા શીખી તું.
હાલો
એ જય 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 જગન્નાથ મુરલીધર મુંગટલાલ ગઢપુરપતિ ગોપીનાથ આશરો તમારો. જય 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 જગન્નાથ મુરલીધર મુંગટલાલ ગઢપુરપતિ ગોપીનાથ આશરો તમારો.
ગઢપુરપતિ ગોપીનાથ
આશરો તમારો. ગઢપુરપતિ ગોપીનાથ આશરો તમારો.
કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભંજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાય ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભંજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભંજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભંજનાય સુખમ કરો ઓમ નમો હનુમંતે ભય ભંજનાય.